નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નિજ્જરના મિત્રના ઘરે અંધાધૂંધ ફાયરિંગ. કેનેડામાં ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરના એક સહયોગીના ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો છે. સરેમાં નિજ્જરના ઘરની નજીક રહેતા સિમરનજીતના ઘર અને કાર ઉપર અંધાધૂંધ ગોળીબાર થયો હતો. હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી. ખાલિસ્તાનીઓએ હુમલા પાછળ ભારતનો હાથ હોવાનો આક્ષેપ કર્યો છે. જો કે હુમલાખોરોની માહિતી મળી નથી. સિમરનજીતે ગત છવ્વીસ તારીખે વેનકુવરમાં ભારતીય દૂતાવાસની બહાર પ્રદર્શનનું આયોજન કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપીમાં પૂજા કરવા મુદ્દે મુસ્લિમ સમિતિએ ઇલાહાબાદ હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટમાં જ્ઞાનવાપી કેસમાં મસ્જિદ સમિતિને હાઈકોર્ટ તરફથી કોઈ રાહત મળી નથી, એટલે કે જ્ઞાનવાપી સ્થિત ભોયરામાં પૂજા ચાલુ રહેશે. હાઈકોર્ટમાં આગામી સુનાવણી છ ફેબ્રુઆરી હાથ ધરાશે. મસ્જિદ સમિતિએ તેની અરજીમાં પૂજાની રોક માટે માંગણી કરી હતી, પરંતુ કોર્ટે આ અરજી ફગાવી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે જ દિવસમાં પેટીએમના શેર ચાલીસ ટકા તૂટ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેટીએમ બેંક પર વિવિધ નિયંત્રણો લાદવામાં આવ્યા બાદ પેટીએમના શેરમાં ભારે કડાકો જોવા મળ્યો છે. આરબીઆઈના એક્શન બાદ પેટીએમના શેરમાં ભારે સેલિંગ જોવા મળ્યું છે, જેના કારણે પેટીએમની મૂળ company one ninety seven communication લિમિટેડના share સતત બીજા દિવસે વીસ ટકા ઘટાડા સાથે ખુલ્યા હતા. ગુરુવારે પણ શેરમાં વીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. બે દિવસમાં ચાલીસ ટકાના ઘટાડા સાથે આ શેર હવે ચારસો ને સિત્યાસી રૂપિયા ઉપર આવી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંત સમિતિએ કરી માગ, જ્ઞાનવાપી હિન્દુઓને સોંપવામાં આવે. જ્ઞાનવાપી કેસને લઈને કાશીમાં બસો ને પચાસ સંતોની બેઠક યોજાઈ હતી, જેમાં એમપીએલબીના નિવેદનો સામે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. સંત સમિતિનો આરોપ છે કે જ્ઞાનવાપી કેમ્પસમાં બહારથી લોકોને બોલાવીને નમાઝ અદા કરવામાં આવી હતી. સંત સમિતિએ કહ્યું છે કે મુસ્લિમ પક્ષે જાતે જ જ્ઞાનવાપી હિન્દુઓને સોંપી દેવી જોઈએ. જો સોંપવામાં નહીં આવે તો તેઓ જ્ઞાનવાપીને પોતાની રીતે લઈ લેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.